બા હરખે.
આમ જો, આજે છે ને હું ભાભી બનેલ છું. મારા દેરને હળદર લગાડવાની છે ને તે પલાળી દીધી છે. પીઠીમાં હળદર હોય કે નહીં તો હું પલાળું છું. જો કેવું મસ્તીના ઝાડવા છે. જો જો ફૂલ મસ્ત મસ્ત હે. બગીચા મસ્ત મસ્ત ફૂલ કેવા છે જો, સુગંધ એ મસ્ત આવે. ગુલાબ છે. આ જો અહીંયા કઈક શું કરે છે, શું છે અહીંયા? બીજ વાળા છે એમ કે લીંબુ છે?
લીંબુ છે કેવડા મોટા
લીંબુ છે ફ્રેન્ડ્સ, આમ જો મોટા મોટા. અને એક તોડી લીધું છે. જો અંદર લાવેલા છે, પાકલ છે. સુગંધે લીંબુ જેવી દાળ હો જઈશું, લીંબુ જ છે. મને જો અહીંયા કંઈક કરડી ગયું, અહીંયા કંઈક ઝાડવામાં. માયાબેન છે ને અહીંયા રહે છે અમારે. માયાબેનના મકાને અમે આટો મારવા આવ્યા તો એ કે આ લેતા જવાનું, શરબત બહુ મસ્ત બને, મસ્ત મસ્ત છે. અને આ મકાનની ફરતો બગીચો છે. આ માયાબેનને છે ને છે ને કે વાત પૂછો, આમ જુઓ કાંઈ આવડશે નહીં પણ બધું ખોદી નાખશે. ફેમિલી કેમ છો બધા મજામાં? આવ્યો કે મજામાં જ છો? મંદિર લોકો તમારા બધાનું welcome છે. અત્યારે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. વાગી ગયા છે ત્રણ, બોલો ત્રણ વાગે ફ્રી થઈ તો હજી ઘરનું કામ તો બાકી છે, એ કર્યું નથી, પણ થોડીક વસ્તુ લેવા જવાની છે તો તૈયાર થઈ ગયા છે. ગાડી લેવા માટે તો અત્યારે ટ્રાફિક બહુ હતું તો નીચે બેઠા છે, અમારે જવાનું છે ઉપર. ત્યારે ત્રણ ચાર વાગે ગયા હતા, થોડીક વસ્તુ લેવાની હતી મહુવા ગામમાં, લગ્નની સુંદડી અને હાડીઓ લેવા દેવાની, એ લેવાનું હતું તો એ લેવા ગયા. પણ છે ને હું તમને વિડીયોમાં બતાવો સાડી, પણ દુકાનવાળો કે વિડીયો લેવા નહીં દઉં, ના પાડી, પછી કાંઈ વિડીયો બનાવ્યો નહીં. ને પછી ભૂતનાથ જવાનું હતું, થોડું કામ હતું એ પતાવીને હજી આવ્યા છીએ. પણ જીયાનભાઈ સેન્ડલ લેવાનું તો જો સેન્ડલ લેવા લઈ આવ્યા છે. ને આમ જો ફ્રેન્ડ્સ, હવે અત્યારે પીઠી છે તો જવાનું છે, તો હું પેલા ફટાફટ તૈયાર થઈ જાઉં. જમવાનું તો જો કે બાકી છે, પણ કીધું તૈયાર થઈને જાઓ તો પછી પાછું જમવા આવું નહીં, કેમ કે બે ઘર થોડા થોડા આગા છે, હાવ નજીક હોય તો તો વાંધો ન આવે. ને એમાંય ગાડી કમલેશભાઈ નહીં અત્યાર સુધી તો દી આવ્યા છે, તો અત્યારે ગાડી છે નહીં, તો હું તૈયાર થઈ જાઉં એટલે પછી પાછું આવું નહીં. હા રોલો કન્ટિન્યુ રહેજો. આજે છે પીઠી. જો આપણે પીઠીમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ, મસ્ત મસ્ત. જો જીયાન તો દાવ જીવભાઈ તૈયાર થઈ ગયા કે નહીં? જઈશું કોઈ જી હે ને એને થોડુંક ખુલતો પડે છે જબ્બો, તે એનું બધું ખોળે છે. જો આખો કબાટ ખોળે છે, બધું વીખી નાખશે. બોલો આવું કામકાજ છે એનું.
જો સારું, હાલો, અમારી વાટે જ છે, હજી અમારે જમવાનું બાકી છે, ફટાફટ જઈએ. હાલવા મીડા છે કેમ કે જીયાસભાઈ? હું છે ને આ દીવો ગોતી હતી, એમાં મારે મોડું થઈ ગયું, બોલો. છે તો જો જમવા બે ગયા છે, હું એક વાહે વધેલી હતી, બીજા બધાએ તો જમી લીધેલું છે. રીંગણા બટાટાનું શાક છે, ખીચડીના ગાંઠિયા, ફરાળ, સોરી રોટલા. મારે દિવેલ પુરાણ તો મેં પૂરી દીધું છે. આ કંઈક ઉપયોગમાં લેવાનો છે. આજ દીવડો લઈને જવાનું હોય ને, કંઈક ઓલી ઉકળી ઉઠાવે ને ત્યારે, એટલે ઝીલી છે નાખો મેં. હાલો ફ્રેન્ડ્સ, આમ જો આજે છે ને હું ભાભી બનેલ છું. મારા દેરને હળદર લગાડવા છે ને તો પલાળી દીધી છે. પીઠીમાં હળદર હોય કે નહીં, તો હું પલાળું છું. જો બધાને દેખાડી દઉં. તૈયાર થઈ ગયા છે, પીઠીમાં બેહાડવાના છે. ક્યાં કાલ સવારે બે દીમાં તો પાણી જવાના છે. અત્યાર સુધી બહુ આટા માર્યા ને, હવે ખબર પડશે.
હા, સાધના કે તમે આવો કિલ્લા શાકની
ના ના, હતો જ તે, હતો, હોય જ તે આમાં. ફૂઈ કઈ ફૂઈ ફૂઈને
એક કામ કરો ને, અંદર વી આવો ને તમે. ખાલી હાથ રોકીને પેલા અહીંયા જોવો તો એક ફોટો પડ લો. અહીંયા નજર બધાયની.
હરખી સોળી દે. આખું એવું લાગે, બંધ કરી દે ઘડી.
મામીને બધા
અહીંયા નજર મિતુલભાઈ. ના, નીચે બેસી જાઓ. જોવો તો આ બાજુ. ઓકે.
અંદર વી જાઓ, અંદર વી જાઓ.
અહીંયા નજર આપજો. થોડાક આ બાજુ આવો તો. આવો બસ.
આ જીયાને ગોતવો પડશે, કાંઈ જો હવે શરૂ છે ઉભા.
એક ઊભો લઈ લે. એ આમ ન કરાય.
સમજો, અહીંયા રોકડી કરી નાખી છે અમારે પીયુ દાદાએ. કેમ આ લઈને વ્યો જતો હો ને કે આ વરાજો શું કરશે? વરાજો ખાલી નામ લેખાશે એ દીધા કરશે એમ. હા, શું કે છે મિતુલભાઈ? આ શું કે આપણું છે? છોકરો છે ને અમારે યુટ્યુબર છે, નાનો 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 નાનો. પીઠીમાં આ બે નાના નાના ગલુડિયા આવ્યા. બોલો, બીજું કાંઈ નહીં, પણ આમ જુઓ ક્યાં મસ્ત મસ્ત.
ચાલો, અહીંયા નજર.
મારે જવાનું છે ઉકળી ઉઠાડવા જવાનું છે કે મૂકવા? શું કરવા જવાનું છે? આને શું કરવાનું છે તો ખબર નથી. નાઝી નાન શું કરવાનું પૂરબી?
મામા કમંગે અમારે કમાવે બગુ.
આને ને. દીકરીની ભેગી કરી.
નહોતી કરી.
સાણું.
તારે આયા નો નસાય તો સાસરિયું કહેવાય, તારા પિયર માં નસાય ના તારે
બે નાળિયેરી એ સાઈ ગઢુડો બ્રડ બે નાળિયેર.
હસ્તી જા.
ચારે સોડિયું પાછું લઈ લો.
હસ્તી રેતા વિકી.
જો લે લે તારે કઈક ઊભી રે, આમ તો ગાય છે.
હા, ઢીંગલી કરી
એ ભાઈ.
વિડીયોમાં થતો હોય તો વિડીયોમાં કરી નાખજો. વિડીયોમાં.
વરાછા છે ને.
બે બે.
વરાછા ક્યારના બે બે થાકી ગયા હતા, બોલો. એમ કે હવે ક્યારે મને આ લેવો શ્રીફળ હાથમાં, એટલે ક્યારના એમ કહેતા દેરાજ અમારા વગર ગામના.